રાજ્યમાં સાયબર છેતરપિંડીના કિસ્સાઓ દિવસે ને દિવસે વધી રહ્યા છે. હવે ગુનેગારોએ ડિજિટલ ધરપકડના નામે નિર્દોષ લોકોને ડરાવવાનું શરૂ કર્યું છે. સાયબર ગુનેગારોએ અરવલ્લી જિલ્લાના શામળાજી પંથકના એક વૃદ્ધ વ્યક્તિને વોટ્સએપ કોલ દ્વારા એક કલાક માટે ડિજિટલ રીતે ધરપકડ કરવાનો અને 80,000 રૂપિયા પડાવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે વૃદ્ધ વ્યક્તિની સમયસર કાર્યવાહી અને પોલીસની મદદથી મોટી છેતરપિંડી ટાળી શકાઈ છે. અરવલ્લી જિલ્લાના શામળાજી તાલુકાના દહેગામમાં નિવૃત્ત કર્મચારી કરણસિંહ ચંદુસિંહ જાડેજાને બીજા દિવસે એક અજાણ્યા નંબર પરથી વોટ્સએપ વિડીયો કોલ આવ્યો. બીજી બાજુના વ્યક્તિએ ટેલિફોન વિભાગનો હોવાનો દાવો કર્યો અને એવી રીતે વાત કરી કે કરણસિંહ સ્તબ્ધ થઈ ગયા. મને એક ફોન આવ્યો જેમાં મને જણાવવામાં આવ્યું હતું કે મહારાષ્ટ્રમાં તમારા આધાર કાર્ડ સાથે જોડાયેલા મોબાઈલ નંબરનો ઉપયોગ કરીને રૂપિયા 45 લાખની સાયબર છેતરપિંડી કરવામાં આવી છે અને તમારી વિરુદ્ધ 17 એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. તેઓએ મને ધમકી આપી અને એક કલાક માટે વિડીયો કોલ પર ડિજિટલ ધરપકડમાં રાખ્યો. છેતરપિંડી કરનારાઓએ કરણસિંહને ધમકી આપી કે મહારાષ્ટ્ર પોલીસ તેમની ગમે ત્યારે ધરપકડ કરી શકે છે. જો તે આ કેસથી બચવા માંગતા હોય તો અને પોલીસ એનઓસી મેળવવા માંગતા હોય તો તેણે તાત્કાલિક 80,000 તેના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવા પડશે. વૃદ્ધ વ્યક્તિ ગભરાઈ ગયો, પરંતુ તે અવિચલ રહ્યો. તેણે તરત જ અરવલ્લી પોલીસ અધિક્ષકની ઓફિસના એક કર્મચારીનો સંપર્ક કર્યો. જ્યારે કરણસિંહે પોલીસનો સંપર્ક કર્યો ત્યારે તેને ખ્યાલ આવ્યો કે તે સાયબર છેતરપિંડી કરનારાઓના જાળમાં ફસાઈ રહ્યો છે. પોલીસે સમજાવ્યું કે ડિજિટલ ધરપકડ માટે કોઈ કાનૂની પ્રક્રિયા નથી. સાયબર ગુનેગારો હવે પોલીસ અને સરકારી વિભાગોના નામે લોકોને ધમકાવી રહ્યા છે. જો તમારી સાથે આવું કંઈક બને તો ગભરાશો નહીં અને તાત્કાલિક સાયબર હેલ્પલાઇન નંબર 1930 પર કોલ કરો અથવા તો નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરો. એક સાવચેતી તમને લાખો રૂપિયા ગુમાવવાથી બચાવી શકે છે.
મારું નામ કરણસિંહ ચંદ્રસિંહ જાડેજા છે. હું દહેગામનો વતની છું, તાલુકો શામળાજી, અને હું રિટાયર્ડ કર્મચારી છું. મારા ઉપર એક અજાણ્યા નંબર પરથી કોલ આવ્યો કે ભાઈ, તમારા નામે અહીંયા મહારાષ્ટ્રમાં 17 જેવી એફઆઈઆર થઈ ગઈ છે, 45 લાખ રૂપિયા જેવું ફ્રોડ થયું છે અને તમને મહારાષ્ટ્ર પોલીસ ત્યાંથી પકડશે. મને એક દિવસ માટે ડિજિટલ એરેસ્ટ કરીને મારી પાસે ઘણી બધી માહિતી માગી અને જો તમારે આમાંથી બચવું હોય તો તમારા ખાતામાં અત્યારે કેટલા પૈસા પડ્યા છે? 80,000 રૂપિયા પડ્યા હતા મારી જોડે, કે 80,000 રૂપિયા તમે મને ઓનલાઈન અહીંયા ટ્રાન્સફર કરી દો ગૂગલ પેથી, તો આમાંથી તમે બચી શકશો. જેથી પછી મેં તાત્કાલિક એક એસપી કચેરીના કર્મચારીને સંપર્ક કરતો, એ એસપી કચેરીના કર્મચારીએ મને એમની સામે વાત કરી અને આમાંથી ફ્રોડ થતો મને નુકસાનીમાંથી બચાવી લીધો છે.
અરવલ્લી જિલ્લાના શામળાજી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ દેગામડા ગામના વતની જાડેજા કરણસિંહ ચંદુભાઈ નાઓને વોટ્સઅપના માધ્યમથી એક ફોન આવેલ. ટેલિફોન ડિપાર્ટમેન્ટની એમણે ઓળખ આપેલી અને વોટ્સઅપ કોલમાં એણે ભોગ બનનારને જણાવેલું કે આધાર કાર્ડ, તમારા આધાર કાર્ડથી મહારાષ્ટ્રમાં સાયબર ફ્રોડ થયેલા છે અને એમાં 17 જેટલી એફઆઈઆર દાખલ થયેલી છે અને જે ટોટલ ફ્રોડની રકમ છે એ 45 લાખ રૂપિયાનું ફ્રોડ થયેલું છે. જો તમારે આમાંથી બચવું હોય તો તમારે 80,000 રૂપિયા અમે જે બેંક નંબર આપીએ એના એકાઉન્ટમાં તમારે ટ્રાન્સફર કરવા પડશે, તો તમને બચી શકશો. અને એ રીતનું વાત જણાવી અને એને ડિજિટલ એરેસ્ટ કરવામાં આવેલા હતા. એ જાગૃત નાગરિક હતા. એમણે અરવલ્લી જિલ્લા પોલીસનો સંપર્ક કરતા અરવલ્લી જિલ્લાની સાયબર ક્રાઇમની ટીમને એમણે યોગ્ય માર્ગદર્શન આપેલ છે અને એમણે જે 80,000નું ફ્રોડ એમની સાથે થવાનું હતું એમાંથી ઉગારી લેવામાં આવેલ છે અને એ જે નંબરો મળેલા છે એને આધારે અરવલ્લી જિલ્લાની સાયબર ક્રાઇમ ટીમ તપાસ કરી રહેલી છે. અમે અરવલ્લી જિલ્લા પોલીસ તરફથી સૌ નાગરિકોને એવી અપીલ છે કે ડિજિટલ એરેસ્ટ જેવી કોઈ વસ્તુ હોતી નથી. એ ફક્ત ને ફક્ત ફ્રોડ કરવાના આશયથી આ કરવામાં આવતું હોય છે. એટલે આવી કોઈ પણ માહિતી મળે તો તાત્કાલિક અરવલ્લી જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો, જેથી તમે બચી શકો. અને આવું ડિજિટલ એરેસ્ટ જેવી કોઈ વસ્તુ હોતી નથી, એ ખાસ ધ્યાન રાખવાનું અમારી નમ્ર અપીલ છે.
ઋતુલ પ્રજાપતિ, Divyang News, Aravalli.